નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેમાં પેજ નંબર ચુમ્માલીસ, પિસ્તાલીસ અને છેતાલીસ ઉપર જે ચિત્ર આધારિત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને મારી લેખન પોથીના આવનારા જે વીડિયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સર્વપ્રથમ આપણે ચિત્ર આધારિત લેખન જે પેજ નંબર ચુમ્માલીસ ઉપર આપેલું છે તે આપણે જોઈએ. તો અહીંયા કહ્યું છે કે તમારા પુસ્તકમાં આપેલા કેટલાક ચિત્ર અહીં આપેલા છે, તેના નામ શોધી અને અંગ્રેજીમાં લખો. ચાલો, પેલું ચિત્ર આપણને આપેલું છે છોકરીનું, તો એનું નામ છે જી I R L girl. ત્યાર પછી બીજું ચિત્ર છે દેડકાનું, એને અંગ્રેજીમાં કહેવાશે F R O G frog. ત્રીજું ચિત્ર બિલાડીનું છે, એને આપણે અંગ્રેજીમાં કહીશું કેટ. ત્યાર પછી ચોથું ચિત્ર જે છે તે લેમ્પનું છે, એલ એમ પી લેમ્પ. ત્યાર પછી પીઈ એન પેન, ત્યાર પછી T A B L E table. ત્યાર પછી આપણે આગળનું ચિત્ર જોઈએ તો glass, G L A double S glass. ત્યાર પછી બીઈએન સી એચ બેન્ચ, ત્યાર પછી ડીઓજી ડોગ કૂતરો. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ આગળનું ચિત્ર જોઈએ તો cherry, C H E double R Y cherry, C R car, ત્યાર પછી B I C Y C L E bicycle. ત્યાર પછી આપણે દડાનું ચિત્ર જોઈએ તો B A double L ball, C H A I R chair એટલે ખુરશી, R E F R I G E R A T O R એટલે કે રેફ્રિજરેટર. ત્યાર પછી છે cooker, C O C K E R cooker. ત્યાર પછી આપણે અહીંયા તમારા માટે એક સરસ મજાની સૂચના આપેલી છે. ધોરણ બારથી ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને એ પણ વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો, ત્યાર પછી આપણને આપેલું છે કે ચિત્ર આધારિત લેખન પેજ નંબર પિસ્તાલીસ. હવે પિસ્તાલીસ ઉપર જે ચિત્ર આપેલા છે આપણે એમના અંગ્રેજી જોઈએ તો પેલું ચિત્ર છે કેરીનું, એનું અંગ્રેજી થશે M A N G O mango. બીજું ચિત્ર ગુલાબનું છે, એનું થશે આર ઓ એસી રોઝ. ત્રીજું ચિત્ર કબૂતરનું છે, એનું થશે ડીઓવીઈ ડવ. તે મિત્રો, ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજ છે તેના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે pencil, P E N C I L pencil. ત્યાર પછી દ્રાક્ષ, G R A P E S grapes. ત્યાર પછી છે bitter gourd, B I double T E R G O U R D S bitter gourds. ત્યાર પછી છે મરચું એટલે કે chilli, C H I L I E. ત્યાર પછી ખજૂર એટલે કે dates, D A T E S dates. ત્યાર પછી છે leaves, L E A V E S leaves એટલે કે પાંદડા. ત્યાર પછી છે butterfly, B U double T E R F L Y butterfly. ત્યાર પછી ઊંટ એટલે કે camel, C A M E L camel. ત્યાર પછી banana, B A N A N A banana. ત્યાર પછી રીછ એટલે કે B E A R bear, snake S N A K E. ત્યાર પછી ટ્રી વૃક્ષ, ટી આર ડબલ ઈ વૃક્ષ. અને ત્યાર પછી આપેલું છે brush, B R U S H brush. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચિત્ર આધારિત લેખન કે જે આપણને પેજ નંબર છેતાલીસ ઉપર આપેલું છે.
અહીંયા સર્વપ્રથમ ચિત્ર તમે જોશો તો આપણને ઉંદરનું આપેલું છે, તો આપણે લખીશું M O U S E mouse. ત્યાર પછી સસલાનું ચિત્ર છે એટલે કે R A double B I T rabbit. અહીંયા ત્યાર પછી ગાજરનું ચિત્ર છે એટલે કે C A double R O T ગાજર. ચાલો, ત્યાર પછી મંદિરનું ચિત્ર છે એટલે T E M P L E temple. ફુગ્ગાનું ચિત્ર છે એટલે કે B A double L double O N balloon. ઘડિયાળનું છે એટલે C L O C K clock. ત્યાર પછી ઢીંગલીનું છે એટલે કે D O double L doll એટલે ઢીંગલી. ચપ્પુ તો K N I F E knife એટલે ચપ્પુ. ત્યાર પછી છે રેઇનબો, રેઇનબો એટલે કે મેઘધનુષ, R A I N B O W rainbow. ત્યાર પછી છે cotton, C O double T A N cotton. ત્યાર પછી છે દાંત એટલે T double E T H teeth. ત્યાર પછી છે શૂઝ એટલે કે boot, S H O E S shoes. ત્યાર પછી છે ઈયળ એટલે કે caterpillar, C A T E R P I double L A R caterpillar. ત્યાર પછી છે સૂર્યમુખી, S U N F L O W E R sunflower. ત્યાર પછી બગલો એટલે કે heron, H E R O N heron. અને ત્યાર પછી પાવડો એટલે કે S H O V E L shovel. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. દોસ્તો, અહીંયા આપણે આજે મારી લેખન પોથી છે ધોરણ પાંચની, તેનું આજે પેજ નંબર છે એટલે કે આજે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચની મારી લેખન પોથી જે છે તેના એક નવા પેજના એટલે કે નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.